ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદથી વાપીના ટ્રાન્સપોર્ટના ધંધા સાથે સંકળાયેલા વેપારીઓને લાખોનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
વાપી એક ઉદ્યોગ નગરી છે. અહીંથી દેશ વિદેશમાં માલ સામાનની આવન ગમન થાય છે. વાપીથી દરરોજની આઠસો જેટલી ટ્રકો ગુજરાત તેમજ અન્ય રાજ્યમાં માલ સામાન ભરીને રોજ નીકળે છે. પરંતુ થોડા દિવસ અગાઉ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદના પગલે નેશનલ હાઈવે અને અમુક રસ્તાનું ધોવાણ થવાના કારણે ગત સપ્તાહમાં અહીંથી માલ સામાન ભરીને નીકળેલી ટ્રકો ભારે વરસાદના કારણે રસ્તા વચ્ચે જ અટવાઈ પડતા વાપી ટ્રાન્સપોર્ટને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. વાપીથી અન્ય રાજ્યોમાં મોકલાવવામાં આવતા માલ સામાનની આવાગમન રોકી જતા ટ્રાન્સપોર્ટરને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે.
અત્યારે જે દસ બાર દિવસ પહેલાં ગુજરાત અને રાજસ્થાનમાં જે ભારેથી અતિભારે વરસાદ થયો, એના કારણે વાપી અને વલસાડ જિલ્લામાંથી ઘણી બધી ટ્રકો પાલનપુર, ડીસા, રાજસ્થાન બાજુ જે જતી હતી એ ત્યાં પૂરના કારણે અટકાઈ ગઈ છે. હજી સુધી ઘણા બધા રસ્તાઓ ચાલુ નથી થયા. અમારા ડ્રાઈવરો ત્યાં જે કેમ્પ લાગેલા છે ત્યાં ફૂડ પેકેટ ખાઈ અને દિવસો પસાર કરી રહ્યા છે, કારણ કે ગાડી છોડીને પણ એ આવી ન શકે. ગાડીની અંદર કિંમતી માલ સામાન ભરેલા છે. ગવર્મેન્ટ તરફથી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે, છતાં પણ આજે દસ દસ બાર બાર દિવસ થયા, હજી પણ ઘણા હાઈવે બંધ છે જે હજી સુધી ચાલુ નથી થયા. એના કારણે અમારા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને અને ગાડી માલિકોને ઘણું બધું નુકસાન થયું છે. અસંખ્ય ટ્રકો અહીંથી જે ગઈ છે એ હજી રસ્તામાં જ અટવાયેલી છે, નથી ત્યાં સામે પહોંચી, નથી પાછી આવી શકી.
દર મહિનાની અંદર કેટલું ટ્રકો ત્યાંથી આવે છે અને કેટલી ટ્રકો અહીંથી જાય છે અને કેટલું નુકસાન જોવા મળી રહ્યું છે?
આમ તો જોવા જઈએ તો હજારો ટ્રકો રોજ અહીંથી ભરાય છે, કારણ કે જે દક્ષિણ ઉત્તર ગુજરાત છે ત્યાંથી નોર્થ જવાનો રસ્તો રાજસ્થાન, દિલ્હી, યુપી, બિહાર, નેપાળ, એ રાજસ્થાન થઈને જ ગાડીઓ જાય. જે આબુ રોડ જે કહેવાય છે, આબુ જે બોર્ડર પડે ત્યાં થઈને જ અમારી ગાડીઓ જાય છે. એટલે રોજની હજારો ગાડીઓ વાપીમાંથી ભરાઈ અને એ રોડ પરથી જાય છે, જે રોડ રસ્તા એકદમ ખરાબ થઈ ગયા છે. હજી સુધી પ્રશાસન તરફથી એ રસ્તા ચાલુ કરવામાં નથી આવ્યા. એના કારણે અમારું નોર્થ સાઈડનું અને રાજસ્થાન જે તેની અમારું ટ્રાન્સપોર્ટ બુકિંગ બી બંધ છે. અહીંથી ફૂલ લોડ ગાડીઓ પણ ત્યાંની ભરાતી નથી, એટલે અમને બહુ મોટામાં મોટું નુકસાન, વધુમાં વધુ નુકસાન અમારા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને છે.
આવ્યા હતા. હવે અહીંયા ગાડી ખાલી કરીને પડ્યા છીએ. હવે અહીંયાથી જ્યારે લોડ થાય, લોડ થઈ ગયેલી છે ગાડી, પણ કંઈક રોડ સમારકામ ચાલુ છે, એ હમણાં ઊભા છીએ. હવે જ્યારે ચાલુ થાય એટલે નીકળવાનું.
આમ તો વાપી ઉદ્યોગનગરીમાંથી રોજની ત્રણ હજાર જેટલી ટ્રકોનું આવાગમન થાય છે, પરંતુ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં પડેલા ભારે વરસાદના કારણે મોટાભાગના રસ્તાનું ધોવાણ થતા લાંબા અંતરની ટ્રકો વાપીમાં જ રોકવાની ફરજ પડી હતી. કારણ કે ટ્રકોમાં કિંમતી ચીજ વસ્તુ હોવાના કારણે ટ્રક માલિક તથા ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરનાર લોકો જોખમ પોતાના માથે નહીં લેવાના કારણે કિંમતી માલ સામાન ભરેલી ટ્રકો વાપીમાં જ થોભાવી દીધી છે.
ટ્રક માલિકો છે એમને કરોડો રૂપિયાનું નુકસાન થયેલ છે, કારણ કે જે ગાડી દસ દિવસ પહેલાં દિલ્હીથી ભરી, યુપીથી ભરીને વાપી આવી છે, એ ત્યાં પાછી રિટર્ન જઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી, કારણ કે રસ્તા બહુ ખરાબ છે. અહીંથી માલ તો મળી જાય પણ સહી સલામત માલ પહોંચે કે ન પહોંચે એની કોઈ ગેરંટી નથી. એટલે કોઈ પણ ટ્રાન્સપોર્ટર અને કંપનીવાળા એ માલ ભરવા માટે તૈયાર નથી. આજે આઠ આઠ દસ દસ દિવસ થયા જે ટ્રકો અહીંયા ઊભી છે, એ ટ્રકના ડ્રાઈવરોને ખાવાની બી તકલીફ છે. એના માટે અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી એમના માટે ખાવાની વ્યવસ્થા અને બીજી જે કંઈ પણ સગવડ જોઈએ રહેવા માટેની એ અમે કરી આપી છે. પ્રશાસનને અમારી એવી નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી જે હાઈવે છે એ હાઈવે ચાલુ કરે તો અમારો ટ્રાન્સપોર્ટનો ધંધો થોડું થોડું ધીરે ધીરે ચાલુ થાય.
અને અમે ત્રણ ચાર દિવસથી આયા વાપીમાં રોકાણા છીએ, ગાડીઓ ભરાતી નથી અને બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદમાં ભારે વરસાદથી ભારે વરસાદ હોવાથી અમે અહીંયા રોકાઈ ગયા છીએ. જવાનો કોઈ ચાન્સ નથી, અહીંયા પડી રહેવાનો વારા આવ્યા છે અમારા.
મહિનાની કેટલી ટ્રીપ મારો છો અને કઈ રીતની અત્યારે પ્રોબ્લેમ છે? અત્યારે મહિનાની કેટલી લાગી છે?
મહિનાની પાંચ છ ટ્રીપ થઈ જાય, પણ અત્યારે પાંચ છ દિવસથી અહીંયા પડ્યા છે. એમાં કંઈ લાગતું નથી કે મહિનામાં પાંચ છ ટ્રીપ થાય. એક બે માંડ થાય તો થાય, નહીં તો કાંઈ નહીં.
નુકસાન કેવું દેખાય?
નુકસાન તો જાજુ નુકસાન છે. રોડ બધા ધોવાઈ ગયા છે અને આ બધું રસ્તો બધા ખરાબ થઈ ગયા છે.
ઉત્તર ગુજરાતમાં અને રાજસ્થાનમાં પડેલા ભારે વરસાદના સમયે ત્યાંથી વાપી ખાતે આવેલી ટ્રકોને વાપી રોકી દેવામાં આવી હતી, જેમાં રહેલા ડ્રાઈવરો અને ક્લીનરને વાપી ટ્રાન્સપોર્ટરોએ રહેવા અને ખાવા પીવાની વ્યવસ્થા પણ ગોઠવી આપી હતી. જ્યાં સુધી ગુજરાતની બહાર જતા રસ્તા તેમજ અતિ ભારે વરસાદથી ધોવાઈ ગયેલા રસ્તાનું મરામત અથવા નવા રસ્તા નહીં બને ત્યાં સુધી ગુજરાત તેમજ બીજા રાજ્યોથી આવેલા ડ્રાઈવર અને ક્લીનરને રાખવાની વ્યવસ્થા વાપી ટ્રાન્સપોર્ટરના વેપારીઓએ પોતાના માથે લીધી છે. Bureau report, Vapi.